યમરાજના દરવાજા સુધી પહોંચી ગયેલા ઉત્તર પ્રદેશના યુવકને દાહોદ ઝાયડસ હોસ્પિટલના તબીબોએ સારવાર થકી જીવિત કરી નવજીવન આપ્યું. ત્યારે દાહોદના ઝાયડસ હોસ્પિટલની વધુ એક સિદ્ધિ પર પરપ્રાંતીય યુવકને મોતના મુખમાંથી બહાર કાઢી છે. દાહોદ નજીક ચાલુ ટ્રેનમાંથી ધક્કો મારી પાડી દેવાયેલા યુવકને ઝાયડસના તબીબોએ એક મહિનાની સારવારના અંતે સાજો કરી ડિસ્ચાર્જ કરાયો છે. ત્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવક 24 કલાક તબીબોની નિગરાણી હેઠળ 5 દિવસ વેન્ટિલેટર તેમજ 15 દિવસ ઓક્સિજન પર રહ્યો હતો. જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો અજાણ્યા પરપ્રાંતીય યુવક પ્રત્યે સંવેદના સાથે તબીબોએ નિષ્ઠાપૂર્વક સારવાર કરી અને સાજો કર્યો.
ડૉક્ટર જાહ્નવી ગોહેલ છું, એમડી એનેસ્થેશિયોલોજિસ્ટ છું અને ઝાયડસના ઇમરજન્સી વિભાગના કેઝ્યુઅલ્ટીમાં કામ કરું છું. આજથી અંદાજિત દોઢ મહિના પહેલાં રાતના 12 વાગે આ બધા પિક્ચરમાં દેખાડેલા વ્યક્તિ ઝાયડસના કેઝ્યુઅલ્ટી વિભાગમાં અનનોન વ્યક્તિ તરીકે 108ની એમ્બ્યુલન્સ દ્વારા લઈ આવવામાં આવ્યા હતા. દર્દી ખૂબ જ ગંભીર હાલતમાં હતું. એમને માથામાં ખૂબ જ ઈજા થયેલી હતી. દર્દી જાતે પોતે ભાનમાં નહોતા અને ખુદ શ્વાસ બી લઈ શકતા નહોતા. એવી અવસ્થામાં દર્દીના બ્લડ ઇન્વેસ્ટિગેશન અને દર્દીના મગજના રિપોર્ટ જેમ કે સીટી અને એમઆરઆઈ તાત્કાલિક સારવાર ધોરણે અજાણ્યા વ્યક્તિ તરીકે ઝાયડસના સુપ્રિન્ટેન્ડન્ટ અને ઝાયડસના મેનેજમેન્ટ દ્વારા પોતે બાંહેધારી લઈને કરવામાં આવ્યા હતા. દર્દી ટ્રેનમાંથી પડી ગયા હોવાથી, ડાયરેક્ટ માથાના જોરે પડી ગયા હોવાથી એમને માથામાં ખૂબ જ ઈજા વાગેલી હતી. દર્દીને ત્યારબાદ એમઆરઆઈ અને સીટીના રિપોર્ટમાં મગજમાં ડિફ્યુઝ એક્ઝોનલ ઇન્જરી તરીકેની ઈજા આવતા આ એવી અવસ્થા છે જેમાં દર્દી પોતે જાતે શ્વાસ ના લઈ શકે અને જાતે ભાનમાં ના આવી શકે અને જેમની સારા થવાની શક્યતા અથવા દર્દી ભવિષ્યમાં પેરાલિસિસની અવસ્થામાં રહે એવી શક્યતા બહુ વધારે હતી. તેમ છતાં ઝાયડસના ન્યુરોસર્જરી વિભાગના ડૉક્ટર ધીરેન હાડા અને તેમની નીચે કાર્યરત ડૉક્ટર કૌશલે અને હું ઇમરજન્સી વિભાગ તથા ક્રિટિકલ કેર વિભાગના ડૉક્ટર જાહ્નવી ગોહેલના સંનિષ્ઠ પ્રયત્ન દ્વારા અંદાજિત 5 દિવસ સુધી દર્દીને વેન્ટિલેટર સપોર્ટ આપવામાં આવ્યો હતો. દર્દીને ઝાઝો વેન્ટિલેટર સપોર્ટની જરૂર પડવાની શક્યતાઓના ધોરણે એમને ઇન્ટુબેશનમાંથી ટ્રેક્યોસ્ટોમી જેવી કે ગળામાં કાણ પાડીને એક પ્રોસિજર કરવામાં આવે છે, જેના દ્વારા બી ઓક્સિજન પૂરો પાડીને વેન્ટિલેટર સપોર્ટ અંદાજિત 10થી 15 દિવસ સુધી રાખવામાં આવ્યો હતો. ઝાયડસના નર્સિંગ સ્ટાફ દ્વારા, એમના મેનેજમેન્ટ દ્વારા તથા ડૉક્ટરની ટીમ દ્વારા તથા આઈસીયુના વિભાગ દ્વારા સંનિષ્ઠ પ્રયત્નો બાદ 15 દિવસના અંતે દર્દી પોતાના શ્વાસ જાતે લઈ શકતું હતું, દર્દી પોતાના હાથ અને પગ જાતે ચલાવી શકતું હતું તથા દર્દીના ભાનમાં આવવાની પ્રક્રિયા ચાલુ થઈ હતી. એ પછી દર્દીને વેન્ટિલેટર કાઢી નાખવામાં આવ્યું હતું. તદુપરાંત ધીમે ધીમે દર્દીનો ઓક્સિજન સપોર્ટ પણ ઓછો થઈ ગયો હતો અને દર્દીને ગળામાં નળી નાખવામાં આવી હતી. એ નળીને જરૂર ના પડતા એ નળી બી કાઢી નાખવામાં આવી હતી. આ ઉપરાંત એક મહિના બાદ દર્દીના બ્લડ ઇન્વેસ્ટિગેશન અને સીટી સ્કેનના રિપોર્ટ નોર્મલ આવી જતા આજે દર્દીને ડિસ્ચાર્જ કરે તેવી અવસ્થામાં ઝાયડસની ટીમ દ્વારા સંનિષ્ઠ પ્રયત્નો દ્વારા લાવવામાં આવ્યું છે.